સીતારામ બધાય દાયરાની ટાઈટાઈ ફૂલ હે અટાણે તા. હાલો.
રામ રામ સીતારામ બધાયની. તો જો આજે ને લાઇટનું કામ ચાલુ કર્યું. એ ઓલી દિવાલમાં બોર્ડ હતો ને એ ભાંગે પડ્યો હતો, ત્યાંથી દિવાલમાંથી સ્ક્રૂ નીકળ્યા ગયા હતા બધાય. તો જ્યાં નવો બોર્ડ તો કેદુનો લેવલ પડ્યો હતો, પણ ફિટ કરવાનો ટાઈમ નહોતો જડતો.
હમ હા,
તે આજે ફિટિંગ કરવાનો ટાઈમ લે ને જો આ ચાલુ કર્યું કામકાજ.
આ બધો માલ સામાન પડ્યો,
આ બધું માલ સામાન બધો પડ્યો જોઈએ.
ડ્રીલ ને વા ઓલું ઓલો સીંડા પાડવાનું.
ગ્રાઇન્ડર હે, એ ઓલું હે, એ ડ્રીલ હે, આ ગ્રાઇન્ડર હે.
હમ આ હા, બોર્ડ અટકે પડ્યો હતો ને
હાવ લટકતો તો જરા જગ્યા રહી હો હાવ
કીવાને.
આમાં.
હા હા
હા, એ કઈ નડશે નહીં.
હા
રેડી, હાલો આ બોર્ડ રેડી.
હા
એ ઓલી દિવાલમાં હોલ પાડે
હમ
ને કરવાનું હજી એમાં હાંધા હુંધા કર્યા. આ સ્વિચ બગડે ગઈ હતી, મેન સ્વિચ, જે ને હાંધા મારવા પડ્યા, જ્યાં પૂરી થઈ ગઈ.
હમ હા, ઠક નથી થતો ને.
જ્યાં નથી થતું. આ અહીંયા અહીં થાય ચાલુ,
હમ હા થાય.
અહીં ચાલુ, અહીં બંધ.
હમ
એ હે બધું આવા હાંધા કરે ને આગળ હા સડાવી દઈએ.
ને અમારે જે આજ તો લગભગ નહીં ખૂટે, કાલે ખૂટે જશે. બીબડીનું કામકાજ છે હજી થોડુંક, એ આજ સાંજ પડે તો ખબર પડે કેટલીક રીએ. જવો ઘરના અડધા તા વ્યાગા ને હું જ્યાં જયભાઈ તાગને ખાઈ પીએ ને ધોળે ને વ્યાગ, ચાલો મારે જાવું. તો એવું બધું કામકાજ હાલે. તો હાલો આપણે જઈએ બીબડી વીણવા.
જો આ ઘરનો અર્થિંગ તૈયાર કરવા હાટું છે ને આ ખાડો કરી લીધો, જ્યાં પ્લેટ પડી ને આમાં કોલસા હે, કોલસા મીઠું નાખે ને આ પ્લેટ મૂકી દેવાની. પછી પાછું એના માથે કોલસા મીઠું નાખવાનું, પછી બુરે ને માથે પાણી નાખી દેવાનું, એટલે કમ્પ્લીટ થઈ જાય ઘરનું અર્થિંગ. અમારે હમણાં ઘરમાં હે ને પાવરનો બહુ પ્રોબ્લેમ હાલે. એમાં આ જીઓનું એસટીબી છે ને જીઓનું રાઉટર છે ને એ તો બહુ બંધ ચાલુ બંધ ચાલુ થાય. લાઇટ ચાલુ હોય ને તોય બંધ ચાલુ બંધ ચાલુ થાય. તો હું કા ઘરનો અર્થિંગ કમ્પ્લીટ કરી લઈએ ને તો ખબર પડે જાય કાં વાંધો હે ને એ. તો જો એ ચાલુ છે, આગળ મીઠું ને કોલસા નાખે ને પછી બુરેદા, એટલે ખબર પડે જાય કામ હે વાંધો એ. તો જો પહેલાં હેઠામાં એક મીઠાની લેયર નાખવાની, પછી કોલસો નાખવાનો. તો પહેલાં હું આગળ મીઠું નાખા.
જો આ મીઠું નાખી દીધું. એવા કોલસાને હું એક લેયર કોલસાની નાખવાની. કોલસો હું કાલે ભાણવડ ગયો તો લઈ આવ્યો. જો એવા એક લેયર કોલસાની નાખવાની ઠાવકી એવી. જો આ કોલસો નાખી દીધો. એવામાં ઉપર આપણી પ્લેટ મૂકી દેવાની. જે આ પ્લેટ છે અંદરથી ઓલરેડી છે કનેક્શન કરેલ, ખાલી પ્લેટ જ છે. આ ત્રાંબાની પ્લેટ છે, પ્લેટ મૂકી દેવાની ઠાવકી. ઓલામાં અડાડે રેડી પ્લેટ મૂકી દીધી. એવામાં પાછું ઉપર મીઠું નાખવાનું, પછી પાછી કોલસી નાખવાની, પછી પાછું મીઠું, પછી પાછી કોલસી, એવી રીતે લેયર મારવાની બે ત્રણ. જો આ સેલી લેયર કોલસાની મારે ને પછી જે આ ધૂળ છે ને એનીથી ધૂળીથી દાટે દેવાનું. પછી ઉપરથી એકાદા બે ડબલા હે એ ઠાવકા પાણીને નાખી દેવાના, એટલે અંદર સુધી પાણી પૂગી જાય. અને આ કોલસા છે ને એ પાણી સુહેલીએ, પાણી સુહેલીએ ને એટલે આપણો ઘરનો અર્થિંગ રેડી.
જો વાં જઈએ પાટા મારે મારા મામા ભેગો ધાણામાં ને વાગવામાં ફીટ બાર વાગ્યા. બીબડી વીણી, હજુ તો બીબડી ખૂટાઈ ને, પણ હવે હે ને બપોરાનું ટાણું હે એટલે માં કહે કે હું રોટલા ઘડા તો તું છે ને પાલક ટમેટાનું શાક નાખું. હમણાં તો ઘરનું બકાલું હે ને તે કાયમ તાજું તાજું એને હે ને બકાલામાં બકાલું તોડવા આવે તો હું તોડા જવો પાલક એટલી હે અસલ નહીં ઘર મેરી તો એટલી થેરીએ. જો મેથી ઓલી ઉતી પણ અસલ થઈ ગઈ પાછી મેથી નકર ઉગી ને તારી હું તો કે બહુ અસલ નહોતું ઉગી, પણ પછી આ ટાઢ્યું પડ્યું ને એટલે અસલ થઈ ગઈ. તો કુણી કુણી પાલક હે તોડેલા. આ મરચીના છોડવા આવા હે કોકડાઈ ગયા પણ આમાં એટલા લાગ્યા જો તા કુણા કુણા કેટલા હે ઓલા આંકડા હે મરચાં લાગી. મરચી એકદમ હવે તંદુરસ્ત ને પણ તોય આંકડા લાગ્યા ઘણા. આમાંથી કુણા કુણા પાલકના પાંદડા તોડેલીએ તો આજે ટમેટાનું ને પાલકનું શાક બનાવવાનું હોય. તો આજે હું અહીંયા બાર વાગે વહી જાય, આમ વહેલેરું થઈ જાય. એટલે પછી અટાણે મોડા મોડા માં જાય ને તો હાવ તણાઈ રહેવું પડે, એક વાગે ન થેરીએ. પછી આઈની ભૂખ લાગી હોય, આઈની ટાણે થારી કરી દેવી જોઈએ, રોટલા ને શાક ને વરે સણા પલ્યા રહે તે સણા વઘારીએ એ બધાની ભાવે તો એ કરે. વરે કસુંબરી મોરવાની હોય ને વૈશમાં વરે જય ઘેર હોય તો જય ખોટી કરે ને પછી હવે એક વાગે ન પરવારે રહીએ. પછી આ બીબડી વીણવાનું હાલે ને બાર વાગે તા બાર વાગ્યા સુધી તો આ હોય. તો પછી એક મૂરો તોડતી જા, પાલક લેતી જા.
વેલેરું થઈ જાય. બીબડીનું વરે કામકાજ ડૂકે, એક દાણ ઓપનરમાં નાખી પછી વાવલીએ તો પછી ઝીણું ઝીણું ન ડૂકે ને. આજ ફેરતા પાછી ઠાવકી મલક ને ધૂળ ને બીબડી ને આવે, પછી પરવા કરતા અવાજ જાજુ હોય બધું, નકર તો વરે ડૂકે જાય વેલેરું. ધીરે ધીરે હાલો ને બેક દી થાય તો ફૂટે જાય. આજ પાછો વાવડો હોય ને તો આંજરાક લાગે ના તો અમારે હા ઓઢર પડે. તો વાવડો હોય ને તો વાવલીએ તો ઘણું એલું થઈ જાય, નીકળ્યું પડે જાય. ઓપનર હે ને ના અમારે ઓઢર ઠાવકી પડે. પાલક હું લેલા એક મૂરો લેલા ને પછી ઘેર જઈએ બપોરાનું કરીએ. અને આ વિડીયો જોતા હોય ને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો અને વિડીયો ગમે જાય તો લાઈક કરી દીજો. ને આ કોબી જો આજે ફેર અમારે અસલ નહીં, આ દડા બંધાવા માંડ્યા. પરવા કોબી હતી પણ કઈ દડો જ નહોતો બન્યો. જો આ બધી કોબી આ વેસાતો રોપ લીધો હતો, ભાણવડથી લઈ આવ્યા હતા અને રોપ વાવ્યો હતો. જો આમાં બધા એમાં દડા બંધાવા માંડ્યા છે. હરી અંદર દડો કોકમાં મોટો હે ને કોકમાં ઝીણકા દડા હે.
Tukang kena.
આગળમાં આગળમાં હું એને ના પાલક તોડા.
Enggak.
અરે આ પાલક
Ini tulvi.
અને તો એવું ગમે હા બકાલામાં હમણાં રમવું. કાલે કેટલી ઘડી બકાલામાં હું વહી ગઈ તો એ રમતો હતો ને.
Atau na be be.
એ બાબા બે મા દીકરા હવે ઓલાનું કરું. હા ઓરો ઓરો ના ઓલી મરચીનો રોપ ભાંગે પડે.
Nah.
જો આ ઓલે મરચીનો રોપ ઝીણો ઝીણો હે ને ઈ જ ઈ જ આગળમાં જા.
Ka.
જો આ હે ને મરચી કાં ડુંગળીનો રોપ હે, મરચીનો રોપ નહીં પણ ડુંગળીનો રોપ. એ ભાંગે પડે તો ડુંગળી નહીં થાય આપણે. આગળમાં આવતો રે જતા ખરી આપણે ના પાડીએ ને તો હવે એ જ કરું. વાદનું ઘર હે, વાદનું ઘર. આપણે કે જય એને જ કરવું તો જય ભાઈને એ જ કરવું જોઈએ ના. બકાલામાં તો કાલે બપોર મોર એકલો એટલી ઘડી રમ્યો, હું તો વહી ગઈ હતી. બપોર પછી પાછો એકલો એટલી ઘડી રમ્યો.
मैं भी आ गया।
મેં ભી આ ગયા.
आ तू तो नहीं।
હું આ તોડા,
मैं भी दोनों की दवाई।
તું ભી તોડ.
कहाँ है?
પાલક પાલક
मैं दवाई दोनों की
તોડુંગી, હિન્દીમાં તોડુંગી, તોડુંગા ઈ કહેવાય, તોલુંગી નહીં તોડુંગા કહેવાય.
दोनों की दोनों की
તું છોકરી થોડો હે તો છોકરો હે.
दोनों। तू बस।
ચાલુ કરી દીધું.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે બપોરાનું હાલે
ત્યાં રોટલા તો કઢાઈ ગયા ને એમાં પાલક ટમેટાનું શાક, પાલકનો વઘાર કરી દીધો.
પાલક ઠાવકી તેલમાં સડે જાય ને તો પછી કાસી ન રહીએ ને પાલક કાસી રહે. ટમેટા પછી મસાલો નાખે.
હમ ભેગા પછી સણા આમાં બફાઈ બફાઈ ગયા, સણાને વઘારી કસુંબર મોરવા માંડે થઈ જાય બપોરાને, તો પછી બપોરા કરી લઈએ. કોબી લે લઈએ, અડધી કાકડી કાલુની બાકી છે એ, ગાજર અડધું કામ કાંક મૂક્યું હતું. આ બપોરાનું થઈ ગયું તૈયાર. આ ધાણા વગરનું કાઢ્યું.
ખાસ કરીને આ જ્યારે પાર્સલ બ્લાસ્ટ થયો હતો.